સુરતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. બારડોલીના જલારામ મંદિર પાસે વૃક્ષ જમીનદોસ્ત થઈ ગયું. પીડબ્લ્યુડી ઓફિસના કમ્પાઉન્ડમાં વૃક્ષ પડી ગયું. માંડવીના બલેઠી ગામમાં તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું. વૃક્ષ ધરાશાયી થતા બે કલાક સુધી રસ્તો બંધ થઈ ગયો. મહાકાય ઝાડ એક કાર ઉપર પડ્યું. કારમાં સવાર બે લોકોનો આબાદ બચાવ થયો છે. માંડવીના બલેઠી ગામમાં મહાકાય વૃક્ષ કાર ઉપર પડ્યું, જો કે સદનસીબે કારમાં સવાર બે લોકોનો આબાદ બચાવ થયો છે, જેના કારણે કોઈ મોટી જાનહાનિ નથી થઈ. પણ વૃક્ષ રસ્તા ઉપર પડતા થોડા સમય માટે વાહન વ્યવહાર પ્રભાવિત થયો. વૃક્ષને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેથી કરીને આ રસ્તા ઉપર વાહન વ્યવહાર પૂર્વવત કરી શકાય. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. બારડોલીના જલારામ મંદિર પાસે વૃક્ષ જમીનદોસ્ત થઈ ગયું. પીડબ્લ્યુડી ઓફિસના કમ્પાઉન્ડમાં વૃક્ષ પડી ગયું. માંડવીના બલેઠી ગામમાં તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું. વૃક્ષ ધરાશાયી થતા બે કલાક સુધી રસ્તો બંધ થઈ ગયો. મહાકાય ઝાડ એક કાર ઉપર પડ્યું. કારમાં સવાર બે લોકોનો આબાદ બચાવ થયો છે.